વડોદરામાં પણ દર્દીઓની આ જ હાલત છે. દર્દીઓ હેરાન પરેશાન છે. દર્દીઓ પણ ગરમીમાં ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દર્દીઓ પોતાના ઘરેથી પંખા લઈને આવ્યા છે. આ તો અમે એક જગ્યાના દ્રશ્યો બતાવ્યા રાજકોટની હોસ્પિટલના, પણ વડોદરા જુઓ, વડોદરામાં પણ એ જ પરિસ્થિતિ છે દર્દીઓની. દર્દીઓ ત્યાં સારવાર લેવા આવી રહ્યા છે ને હવે સારવારની સાથે સાથે તેઓ પોતાના પંખા પણ ઘરેથી લઈને આવ્યા છે, કારણ કે આ ગરમી છે ને આ ગરમીમાં જ્યારે પંખા બંધ હોય, એસી ન હોય ત્યારે શું થાય એ હાલત એ તમે અનુભવ કરી શકો છો. સીધા જઈશું, રવિ અમારી સાથે જોડાયા છે. રવિ, સુવિધા કહીએ કે દુવિધા કહીએ? કારણ કે જો હોસ્પિટલની હાલત તો જુઓ, સુવિધા માટે અહીંયા આવતા હોય છે અને આરોગ્ય વિભાગ પણ એવું દાવા કરી રહ્યો છે કે અમે બધી જ સુવિધાઓ દર્દીઓને આપીએ છીએ, તો શું આ સુવિધા આપી રહ્યું છે આરોગ્ય વિભાગ?
બિલકુલ દીક્ષિતા, વાત કરવામાં આવે તો રાજકોટ બાદ વડોદરાની સયાજી હોસ્પિટલમાં પણ આ જ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા છે કે જ્યાં દર્દીઓ પોતાની સાથે અહીંયા પંખા લઈને આવવા માટે મજબૂર છે. આપ જોઈ શકો છો કે અહીંયા સત્તાધીશો દ્વારા પંખા તો લગાવવામાં આવ્યા છે. હું કેમેરામેનને કહીશ કે જે હોસ્પિટલના પંખા છે તે પહેલાં બતાવશે કે અહીંયા હોસ્પિટલના પંખા ચાલુ છે, તમામ અહીંયા વેલ કન્ડિશનમાં હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ જે દર્દીઓને વધુ ગરમી લાગતી હોય તેઓ પોતાના ઘરેથી પણ અલાયદો પંખો અહીંયા લાવી રહ્યા છે. તે પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. સૌથી મહત્વની બાબત એ છે કે અહીંયા તબીબોની જે ટ્રીટમેન્ટ છે તે ચાલી રહી છે, તબીબો તમને જોવા મળી રહ્યા છે, પરંતુ જે 44 ડિગ્રી વડોદરામાં ગરમી છે અને ગરમીમાં જે દર્દીઓ સેકાઈ રહ્યા છે, કારણ કે આ જે પંખો છે તેની પૂરતી હવા નથી આવતી તેવી દર્દીઓના પરિજનોની ફરિયાદ છે અને તેને લઈને તેઓ પોતાની પાસે અહીંયા પંખો લઈને આવ્યા છે અને અહીંયા સારવારની સાથે સાથે અહીંયા ઠંડી હવા મળી રહે તે માટે પોતાના ઘરેથી આ ટેબલ ફેન છે તે લઈને આવ્યા છે. કાકા, ક્યાંથી આવ્યા છો તમે?
અમે તો અહીં બાપોદથી.
બાપોદથી શેના માટે આવ્યા છો?
આ પેશન્ટને દાખલ કર્યું એટલે.
અને આ પંખો ક્યાંથી લાયા છો?
પંખો ઘરે ઘરનો છે.
કેમ ઘરેથી લાયા?
ગરમી લાગે, આઈસીયુમાંથી બહાર લાવે એટલે ગરમી લાગે એને.
તો અહીંયા પંખો ચાલુ છે?
પંખો ચાલુ છે ને.
આ સયાજી હોસ્પિટલનો જે પંખો છે એની હવા નથી આવતી?
ચાલુ જ છે ને હોય, પણ એની હવા ઓછી આવે તો.
એની હવા નથી આવતી? શું કહો છો?
હવા ઓછી ફેંકે છે એટલે ઘરેથી લાયા છે. હવે ગરમી સહન ના થાય, આઈસીયુમાંથી લાયા છે, 10 દિવસ થયા છે, એના માટે ઘરેથી પંખો લાયા છે કે ગરમી જેટલી પડે છે તો.
પંખો લઈ દી અહીંયાથી સુવિધા આપવી જોઈએ માનો છો? કેમ કે તમે ઘરમાં અહીંયા સારવાર માટે આવો કે પંખો લઈને આવો?
એ તો હવે શું કરવાનું, આપણે તો આપણા પેશન્ટ માટે લઈને આવવું પડે, આપણા પેશન્ટ માટે તો લઈને આવવું પડે ને, ગરમી લાગે એટલે. હવે
આપણા પેશન્ટ માટે લઈને આવવું પડે, ગરમી લાગે તો. અહીંયા હું તમને બતાવીશ કે આ જે પંખો છે, તમે પંખો જોઈ શકો છો કે પંખો ચાલુ છે, પરંતુ પંખાની જે હવા દર્દીઓ પર આવી જોઈએ તે હવા નથી આવી, તેના કારણે તેઓ અહીંયા પંખો લઈને આવ્યા છે. એક આ બીજો ટેબલ ફેન હું તમને બતાવીશ કે નાનો ટેબલ ફેન અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા મૂક્યો છે. તે ટેબલ ફેન પણ અહીંયા દર્દી લાવવા માટે મજબૂર થયો. તમે દાખલ છો?
હા, મારો છોકરો છે દાખલ.
ડાયાબિટીસ.
તો આ પંખો ક્યાંથી લાયા?
પંખો ઘરેથી લાવ્યા.
કેમ
તો પવન નથી આવતો એટલે ફરી.
44 ડિગ્રી તાપમાનમાં કઈ રીતે અહીંયા રહો છો? અત્યારે તો સવારનો સમય છે, બપોરે શું હાલત થાય તમારી?
કશું નહીં, આ અહીં આગળ હુઈ રહીએ, શું કરવાનું પંખાવાના?
શું કહેશો સરકારને, શું કહેશો?
કશું નહીં. સરકાર શું?
પંખો વ્યવસ્થિત નાખે એવું કહેશો કે નહીં?
હા, કહીશું ને.
તો ઘરેથી સારવાર માટે આવો કે પંખો લઈને આવો તમે?
પંખો પણ ના હોય તો સર શું કરીએ હવે? અહીંયા આગળ આવીને ના પંખા કે લેવા જઈએ આપણે, એકદમ ના કહેવાય ને.
તો આ દર્દી જે છે તેમની લાચારી તમે જોઈ શકો છો કે તેઓ કહી રહ્યા છે કે આ પંખો તો છે, પરંતુ જે પંખો હવા ફેંકવો જોઈએ તે પ્રકારે હવા નથી ફેંકી રહ્યો. 44 ડિગ્રી તાપમાન છે અને 44 ડિગ્રી તાપમાનમાં દર્દીઓની હાલત કફોડી બની છે અને તેઓ અહીંયા સારવારની સાથે સાથે પોતાના ઘરેથી પંખો લાવવા માટે પણ મજબૂર બન્યા હોય તે પ્રકારના દ્રશ્યો સયાજી હોસ્પિટલના જે તાત્કાલિક સારવાર વિભાગની ઉપર આવેલું જે વોર્ડ નંબર 6 છે, છઠ્ઠા નંબરની જે બિલ્ડિંગ માળ પર જે વોર્ડ આવેલું છે પુરુષ વોર્ડ, પાંચમા માળે જે પુરુષ વોર્ડ આવેલું છે, મહિલા વોર્ડ આવેલું છે, ત્યાં જોવા મળી રહ્યું છે. ચોક્કસથી કહી શકાય કે સરકારે અને તંત્રએ જાગવું જોઈએ અને દર્દીઓને યોગ્ય પંખા અહીંયા તેમને હવા મળી રહે તે પ્રકારે નખાવવું જોઈએ, તેમને ઘરેથી પંખો લાવવા માટે મજબૂર ન કરવા જોઈએ. જી દીક્ષિતા.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો વડોદરાની હોસ્પિટલના આ દ્રશ્યો છે. એટલીસ્ટ તમે એસી ના આપી શકો, એસીની સુવિધા નથી માંગી, પણ જે પંખા છે એ પંખા તો બરાબર કાર્યરત રાખો. પંખા હોસ્પિટલના દર્દીઓ માંગી રહ્યા છે અને પંખાની સુવિધા નથી. જો રજૂઆત કરવા જાય છે તો તેમને જવાબ પણ એવા આડા અવડા મળે છે. એટલે બિચારા દર્દીઓ જાય તો જાય ક્યાં જાય? ઘરેથી હવે પંખા લઈને આવ્યા છે અને પોતે તેમણે પોતાની સુવિધા ઊભી કરી છે. પણ આપ જુઓ, 44 ડિગ્રીને પાર જ્યારે ગરમીનો પારો હોય અને તમને પંખા વગર એક રૂમમાં બેસવાનું કહે તો તમે કેટલા સમય સુધી બેસી શકો? 15 દિવસથી આ દર્દીઓની હાલત આ પ્રકારની છે. દર્દીઓની હાલતનો થોડો પણ અંદાજો જો તમને હોય તો મહેરબાની કરો અને તમારા સુધી અમે આ સમસ્યા પહોંચાડી છે તો ત્યાં મહેરબાની કરીને જે પંખા છે, એસી આપવાની વાત નથી કરી રહ્યા, પણ જે પંખા છે એ પંખાને ચાલુ સ્થિતિમાં તો રાખો, કારણ કે દર્દીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. કેટલાક દર્દીઓ ડાયાલિસિસના છે કે જેમને સતત ઠંડકની જરૂર હોય છે, તે લોકોને આ હેરાનગતિ કેવી હશે એ તે જ જાણે, પણ એમનું દર્દ છે અમે તમને આપના સુધી પહોંચાડી રહ્યા છે. અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસી રહ્યા છે, એમનું એક ચેમ્બર કે જેમાં ત્રણ ત્રણ એસી કે જ્યાં કોઈ જરૂર નથી, પરંતુ જ્યાં જરૂર છે ત્યાં તે લોકોને સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા છે. આમ તો સરકાર તરફથી અનેક દાવાઓ કરવામાં આવી રહ્યા છે કે અમે તમામ લોકોને એક સરખી સુવિધાઓ આપી રહ્યા છે, પણ આ સુવિધાઓ જુઓ કયા પ્રકારની મળી રહી છે એ આપ જોઈ લો. રાજ્યમાં આરોગ્ય વિભાગ એસી ચેમ્બરમાં, તો રાજ્યમાં આરોગ્ય વિભાગ એ એસી ચેમ્બરમાં છે અને આરોગ્ય વિભાગને દર્દીઓની કોઈ ચિંતા જ નથી, દર્દીઓની કોઈ પડી જ નથી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને દર્દીઓની લાચારી દેખાતી નથી. દર્દીઓ ગરમીના કારણે વલખા મારી રહ્યા છે, પોતાના ઘરેથી પંખા લાવવા માટે મજબૂર. સરકાર અને તંત્ર ક્યારે જાગશે? ક્યારે તે લોકોને પૂરતી સુવિધાઓ પૂરી પાડવામાં આવશે? ગરમીમાં દર્દીઓની હાલત જોઈને તંત્રને શરમ આવી જોઈએ. રાજ્યમાં આરોગ્ય વિભાગ એસી ચેમ્બરમાં છે. આમ તો અલગ અલગ દાવાઓ કરવામાં આવી રહ્યા છે કે અમે તમામ જે સુવિધાઓ છે અમે તમને પૂરી પાડીએ છીએ સરકારી હોસ્પિટલોમાં, પણ આપ જુઓ સરકારી હોસ્પિટલમાં કેવી પરિસ્થિતિ છે. રવિ અમારી સાથે સતત જોડાયેલા છે. રવિ, કેટલા સમયથી આ પરિસ્થિતિનો સામનો લોકો કરી રહ્યા છે? જ્યારે તેમણે રજૂઆત કરી તો તેમને કેવો જવાબ મળ્યો એ સાંભળવું છે પહેલા તો.
બિલકુલ, જે રીતના દર્દીના પરિજનો સાથે વાત કરી અમે અને દર્દીના પરિજનો અત્યારે આપ જોઈ શકો છો કે તેઓ પણ અહીંયા જે દર્દી છે એક આઈસીયુમાંથી દર્દી બહાર આવ્યા છે અને તેમને અહીંયા જે યોગ્ય પંખાની સુવિધા મળવી જોઈએ તે સુવિધા નથી મળી. તેના કારણે તેમના પિતાએ અને માતાએ અમારી સાથે વાતચીત કરીને તેમને કીધું છે કે ગરમી લાગે છે તો શું કરીએ, આટલી 44 ડિગ્રી ગરમીમાં પંખો તો અમારે જોઈએ જ છે અને તેના કારણે આ જે પંખો છે તે પંખો અહીંયા લઈને અહીંયા આવ્યા છે. જે રીતના વાત કરવામાં આવે તો અહીંયા એક પંખો હતો, તે પંખો તાબડતોડ હટાવી દેવામાં આવ્યો છે. હવે કોના કહેવાથી આ પંખો હટાવ્યો છે તે સવાલ છે. શું દર્દી હવે અહીંયા પોતાના ઘરેથી જે પંખો લાવે છે તે પંખો પણ તેના મૂકી શકે? આ પંખો ક્યાં ગયો?
એ રહ્યો, બંધ કરી દીધું.
કેમ બંધ કર્યો? હે,
હવે ખબર નહીં હવે એમને ઉતારી દીધો પપ્પાએ.
કેમ બંધ કર્યો?
બસ આમ જ.
ના પાડી કોઈએ તમને?
ના, કોઈ ના નહીં પાડી. તમે ખાલી ના વીડિયો ઉતારશો, શું કરો ઉતારો?
કોઈ ના પાડી?
એ સારવાર સારી જ થાય છે સાહેબ, કોઈ બીજું ગલત કોઈ કશું કીધું નહીં.
કોઈ તબીબે તમને કીધું
મેં જો છોકરાઓને સારા કરે જ છે સાહેબ, બધું સારું જ છે. આ તો અમે અમારી જાતે જ પંખો લાવ્યા હતા,
એ કેમ હટાવી દીધો? હટાવી કેમ દીધો
આમ જ ઉતારી દીધો.
પંખો? અત્યારે અમે વાત કરી એમની સાથે ત્યારે એમને કીધું કે ગરમી લાગે છે અને તેના કારણે અમે પંખો લાવ્યા છે. હવે એકાએક અહીંયાથી પંખો હટાવડી દેવામાં આવ્યો એટલે શું તેમના પર કોઈનું દબાણ આવ્યું તો પંખો અહીં હટાવી દેવામાં આવ્યો તે સવાલ ઉઠી રહ્યો છે.
બિલકુલ રવિ, આપની પાસે આવું છું.
એટલે આપ સમજી શકો છો.
ચૈતન્ય દેસાઈ આકોટાના ધારાસભ્ય અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ચૈતન્યજી, આપનું સ્વાગત Zee 24 કલાકમાં.
જી નમસ્તે.
રાજકોટની સિવિલ હોસ્પિટલની પરિસ્થિતિ અમે જોઈ, ત્યાં 15 દિવસથી વલખા મારી રહ્યા છે એક પંખાની હવા માટે દર્દીઓ. વડોદરામાં પણ એ જ પરિસ્થિતિ કેમ?
એ વડોદરામાં હવે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ છે તો અનફોર્ચ્યુનેટલી બગડી પણ શકે છે, પરંતુ સીએસઆર એક્ટિવિટી અને ગવર્મેન્ટ દ્વારા ઘણા
એક મિનિટ ચૈતન્યભાઈ, પણ ઇલેક્ટ્રિક ડિવાઇસ બગડે તો જે સુપ્રિન્ટેન્ડન્ટ છે એમની જે ઓફિસ છે એમાં એસી ચાલુ રહે અને જે દર્દીઓ છે એમાં પંખા ઓછા થઈ જાય, આવું કેવું?
બેન, SSG hospital છે, કદાચ લગભગ આપ જાણતા હશો ગુજરાતની સૌથી મોટી હોસ્પિટલ છે. એક જ બિલ્ડિંગમાં કે 4 કે 5 માળમાં હોસ્પિટલ નથી, ઘણા મોટા પરિસરમાં ફેલાયેલી છે. ઘણા બધા જુદા જુદા ડિપાર્ટમેન્ટ છે એની અંદર.
જરૂરી નથી કે ભાઈ એના આરએમઓના ઓફિસમાં એસી ચાલતું હોય તો બીજે ન ચાલતું હોય. આપણે ત્યાં આધુનિકમાં આધુનિક મશીનો છે, સીટી સ્કેનના મશીનો છે, એમઆરઆઈના મશીનો છે, બધામાં જ એસી ચાલતા હોય છે. એકાદ બે પંખા બગડ્યા હોય કે કંઈ થયું હોય, અમે ના નથી પાડતા.
સાહેબ, એક દિવસ હોય તો ચાલે, 15-15 દિવસ સુધી દર્દીઓ આવી રીતે ઊભા રહે?
હાલમાં રિપેર મેન્ટેનન્સમાં લીધેલા છે. એક જ દિવસમાં બેન ન ચાલે અને આપણે એવું કહીએ કે બિલકુલ કશું જ નથી ચાલતું, એવું તો છે નહીં.
પણ 15 દિવસથી આ પરિસ્થિતિ છે.
આપની વાત સાચી હશે, ના નથી પાડતો. સરકારમાંથી પણ ટેન્ડરિંગ કરીને આની વ્યવસ્થા કરવામાં આવી છે. અનફોર્ચ્યુનેટલી હમણાં આચારસંહિતા છે એટલે ઉપરથી દરેક વસ્તુની ના છે, એટલે જૂનની 6 તારીખ.